મૌલાના સલમાન અઝહરીને Junagadh પોલીસ હેડક્વાર્ટર લાવવામાં આવ્યો. એટીએસ પાસેથી કબજો લઈને મૌલાનાને Junagadh લવાયો. આજે મૌલાનાને Junagadh કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મૌલાનાએ જાહેર સભામાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. એકત્રીસ જાન્યુઆરીએ નરસિંહ વિદ્યા મંદિર ગ્રાઉન્ડમાં એક સભા યોજાઈ હતી. વ્યસન મુક્તિ જાગૃતિ હેતુથી યોજાયેલા આ કાર્યક્રમમાં મંજૂરી તો લેવામાં આવી હતી વ્યસન મુક્તિને લઈને, પરંતુ મૌલાનાએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. Junagadhમાં ભડકાઉ ભાષણને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અન્ય જિલ્લાની પોલીસને પણ બોલાવવામાં આવી. ગીર સોમનાથ પોલીસને બંદોબસ્ત માટે બોલાવાઈ. પરિસ્થિતિ વણસે નહીં તે પૂર્વે જ પોલીસ દ્વારા પગલાં લેવામાં આવ્યો છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજા ટીમ સાથે પહોંચ્યા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અને બહારના ભાગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોર્ટ સંકુલ તરફ જતા રસ્તે પણ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોમાં Junagadh પોલીસની ગર્વ ટીમ પેટ્રોલિંગ કરી રહી છે. આજે જ્યારે મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે તે પૂર્વે કોઈ પણ અણછાજતો બનાવ ન બને અને કોઈ માહોલ બગડે નહીં તે માટે પહેલાથી જ પાણી પહેલા પાળ બાંધવામાં આવી છે. ન માત્ર Junagadh જિલ્લાની પોલીસ પરંતુ બહારથી પણ જિલ્લાની પોલીસને બોલાવવામાં આવી છે. ગીર સોમનાથની પોલીસની ટીમ પણ અત્યારે Junagadhમાં તૈનાત કરવામાં આવી છે. એટલું જ નહીં, સંવેદનશીલ વિસ્તારમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને પોલીસની ગર્મ ટીમ પેટ્રોલિંગ કરી રહી છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજા પોતાની ટીમ સાથે Junagadh પહોંચ્યા અને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તેમજ બહારના ભાગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Junagadhના કેટલાક વિસ્તારો તો જાણે હાલ છાવણીમાં ફેરવાઈ ગયા છે. પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ બંદોબસ્ત વચ્ચે જ મૌલાનાને Junagadh કોર્ટમાં રજૂ કરવામાં આવશે. થોડા સમય બાદ તેને રજૂ કરવામાં આવે તેવી પણ માહિતી છે. ગઈકાલથી એ પોલીસે જણાવ્યું હતું કે લગભગ સવારે અગિયાર વાગ્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેની સાથે પુરાવા પણ રજૂ કરવામાં આવશે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, Junagadhમાં અત્યારે જે મૌલાના છે તેને રજૂ કરવામાં આવે કોર્ટમાં તે પહેલા કેટલાય સ્થાનો પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે. ગીર સોમનાથ પોલીસને પણ બોલાવવામાં આવી છે. શું વધુ અપડેટ્સ છે?
તેની અંદર ગઈકાલ
ચોક્કસ જે મૌલાના છે તેને ગઈકાલ ગઈકાલે Junagadh ખાતે જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં રાખવામાં આવ્યો છે અને તેની સઘન પૂછપરછ કરવામાં આવી છે. બીજી તરફ Junagadh શહેરની અંદર જે સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ તો તેમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અનેક જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં પણ આપ જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. સાથે જ થોડી વાર બાદ તેને કોર્ટમાં, ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે Junagadhની, ત્યાં રજૂ કરવામાં આવશે. ત્યાં પણ અત્યારે જે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે.
જે સઘન પૂછપરછ છે તે ગઈકાલથી ચાલુ કરી દેવામાં આવી છે. મૌલાનાની સાથે જ અનેક ખુલાસાઓ છે તે આ મામલાની અંદર થઈ શકે છે, કેમ કે વ્યસન મુક્તિનો જે કાર્યક્રમ હતો, આ વ્યસન મુક્તિના કાર્યક્રમની અંદર મૌલાના દ્વારા જે આ હેટ સ્પીચ છે તે આપવામાં આવી હતી, તે વાયરલ થઈને તેના આધારે Junagadh પોલીસે તેમના દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જે આ મામલો છે તેને લઈને શાંતિ જળવાય તેના માટે સૌ કોઈ જે અપીલ છે તે કરી રહ્યા છે, પણ તેમ છતાં પણ સોશિયલ મીડિયાની અંદર અત્યારે હેશટેગ ચાલી રહ્યા છે. મૌલાનાની સાથે રહેનારાઓ પણ પોતાનો જે ટ્વિટર ટ્રેન્ડ છે તે ચલાવી રહ્યા છે, તો બીજી તરફ Junagadh વાસીઓ છે તે જે વાત કરી રહ્યા છે ભાઈચારાની, તે ખૂબ જ સારી બાબત કહી શકાય. જી,
બિલકુલ, અત્યારે પોલીસ બંદોબસ્ત તો ગોઠવી જ દેવામાં આવ્યો છે અને થોડા સમય બાદ મૌલાનાને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. તો કોર્ટમાં કયા સમય લઈ જવાશે તેને લઈને કોઈ જાણકારી?
લગભગ એકાદ કલાક બાદ મૌલાના છે તેને કોર્ટમાં લઈ જઈ શકે છે પોલીસ, પરંતુ જે વાત છે કે કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડની માંગણી પણ પોલીસ કરવાની છે, કેમ કે જે આ હેટ સ્પીચનો મામલો છે ત્યારબાદ ગુજરાતના અન્ય બે થી ત્રણ જગ્યાએ પણ આ રીતના મૌલાના દ્વારા હેટ સ્પીચ આપવામાં આવી હોવાની વાત છે, તો આમાં કોઈ બીજું કનેક્શન છે કે નહીં તેને લઈને પણ પોલીસ છે તે તપાસ કરી રહી છે. અને એટલા જ માટે ગીર સોમનાથ જિલ્લાના જે એસપી છે તેઓ પણ અત્યારે Junagadh આવી પહોંચ્યા છે પોતાની ટીમ સાથે, જેથી કરીને એક તરફ પોલીસ વ્યવસ્થા છે તે યોગ્ય રીતે ગોઠવી શકાય, તો બીજી તરફ આજે મૌલાના છે તેની અલગ અલગ એંગલથી પૂછપરછ પણ કરવામાં આવે. ગુજરાત કે ગુજરાતની બહાર સમગ્ર દેશની અંદર આ પ્રકારની હેટ સ્પીચનો જ્યારે મામલો સામે આવતો હોય છે, આ બાબતની તપાસ છે તે કરવામાં આવતી હોય છે, ત્યારે અન્ય કોઈ રાજ્યમાં કે જિલ્લામાં કે અન્ય કોઈ સ્થળે આ મૌલાના છે તેમના દ્વારા હેટ સ્પીચ આપવામાં આવી છે તેને લઈને પણ તેમની પૂછપરછ થઈ શકે છે અને આમાં કોઈ બીજું કનેક્શન છે કે નહીં તેને લઈને પણ હાલ જે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અત્યારે તમામ દિશામાં પૂછપરછ કરવામાં આવી રહી છે. આ જે હેટ સ્પીચ આપવામાં આવી છે, શું કોઈનો દોરી સંચાર છે, કોઈ ફંડિંગ એજન્સી છે જે તેની પાછળ અત્યારે લાગેલી છે, તે તમામ દિશામાં તપાસ શરૂ કરાઈ છે.